Hello friend, welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવી સુખડીની રેસીપી. તો સુખડી બનાવતી વખતે 2થી 3 વસ્તુ તમે જો ફોલો કરશો ને એટલે સુખડી મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને તેવી બનશે. તો મારા મેઘને તો સુખડી ખૂબ જ પ્રિય છે, તો આજે મારા મેઘની મનપસંદ સુખડી આજે આપણે બનાવીશું. તો મેજરમેન્ટના હિસાબે સૌથી પહેલાં તો મેં અહીંયા એક વાટકો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી કરવામાં ઉપયોગ આવે છે ને તે લોટ લીધેલો છે. તેની સાથે મેં અહીંયા પોણો કપ ઘી લીધેલું છે અને 1 કપ ઘઉંના લોટ સાથે પોણો કપ આપણે ઘી લેવાનું છે અને અડધા કપ આપણે ગોળ લેવાનો છે. જો આ રીતનું ત્રણેયનું એકદમ પરફેક્ટ મેજરમેન્ટ હશે ને તો સુખડી જો તમે પહેલી વાર જ બનાવતા હશો ને તો પણ તમારી સુખડી ખૂબ સરસ એવી બનીને તૈયાર થશે. અહીંયા જાડા તળિયાવાળું પેન લીધેલું છે, તે પેનમાં આપણે પોણો કપ જેટલું ઘી એડ કરીશું. અહીંયા મારા ઘરની ગાયનું મેં ઘી લીધેલું છે, તમે કોઈ પણ ઘી લઈ શકો છો. તો ઘી આપણું ઓલરેડી પહેલેથી જ મેલ્ટ કરેલું છે. તો ત્યારબાદ તેમાં આપણે 1 કપ ઝીણો રોટલીનો લોટ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર આ રીતના લોટને આપણે શેકી લેવાનો છે. તો ઘઉંના લોટને આપણે ઘી સાથે એકદમ પ્રોપર શેકી લેવાનો છે. તો લોટ શેકાઈ ગયો હોય કે લોટ નથી શેકાણો તેની ખબર કેવી રીતે પડે એ હું તમને સમજાવીશ કે લોટ જો શેકાવામાં હળવો પડી જાય, લોટનો કલર ચેન્જ થઈ જાય અને લોટ શેકાવાની જો સુગંધ આવવા લાગે ને, જો આ ત્રણ ત્રણ વસ્તુની તમને જો ખબર પડી જાય ને તો સુખડી પહેલી જ વારમાં પરફેક્ટ એવી બનીને તૈયાર થાય છે. તો આ રીતના સતત આપણે હલાવતા રહીશું. તો જો ઘઉંના લોટની સુખડી બનાવીએ છીએ તો હેલ્થ માટે પણ સારી છે. તો બાળકોને બજારનું બીજું આપવું તો એના માટે જો તો એના કરતાં એક એક જ બટકું તમે જો આ સુખડીનું આપશો ને અને ઉપરથી પાણી પીશે ને તો તમારું બાળક સરસ એવું ધરાઈ જશે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે લોટ આપણો શેકાવા લાગ્યો છે અને એ ઉપરથી બબલ્સ પણ થવા લાગ્યા છે અને એકદમ તમે જુઓ હલાવવામાં એકદમ સરસ એવો હળવો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો હજી મીડિયમ ટુ લો ગેસ ઉપર હજી આપણે 4થી 5 મિનિટ સુધી સરસ એવું શેકાવા દઈશું. જ્યાં સુધી આપણા કિચનમાં સુગંધ ના આવે ને ત્યાં સુધી આપણે હલાવીશું.
તો લોટને શેકતા શેકતા કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હજી આપણે થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી હજી આપણે હલાવી લઈશું. તો આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું, જેનાથી સુખડી મોઢામાં મૂકતા જ એકદમ રવો રવો થઈ જાય ને તેવી બનશે. તો એ સિક્રેટ સામગ્રી શું છે ને એ તમને આગળ વિડીયામાં બતાવીશ. તો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો લોટ આપણો સરસ એવો પરફેક્ટ શેકાઈ ગયો છે અને કિચનમાં પણ એકદમ મસ્ત એવી સુગંધ આવવા લાગી છે. તો હું તમને વિડીયામાં જે કહી રહી હતી ને એક સિક્રેટ સામગ્રી, એ છે મલાઈ, જે મેં અહીંયા ઘરની ફ્રેશ મલાઈ લીધેલી છે, તે આપણે એક ચમચી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે મલાઈની જગ્યાએ દૂધનો ઉપયોગ પણ કરી શકો છો. તો તમે જુઓ, એકદમ મસ્ત એવું. જો આ રીતના તમે પાક બનાવશો ને કે સુખડી બનાવશો ને તો એકદમ પરફેક્ટ સુખડી બનશે. તો સરસ એવો લોટ આપણો શેકાઈ ગયો છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. મેં અહીંયા ગેસ ઉપરથી મિશ્રણને ઉતારી લીધું છે. આપણે ગેસ ઉપર નથી રાખવાનું. હવે આપણે ગોળ એડ કરવાનો છે. પણ ગોળ ક્યારે એડ કરવો એ ઘણીવાર તમે સીધા જ ગરમ ગરમ મિશ્રણ હોય એમાં તમે ગોળ એડ કરી દો છો, પણ એ ભૂલ તમારે ક્યારેય નથી કરવાની. જો આ રીતનું ગરમ મિશ્રણ હશે અને તમે ગોળ એડ કરશો ને તો સુખડી નહીં પણ તમારે પથ્થર બની જશે, પથ્થર જેવી કઠણ સુખડી બની જશે. તો જેથી આ મિશ્રણ છે ને, જે આપણે લોટનું ઘીનું મિશ્રણ બનાવ્યું છે ને, એ મિશ્રણને આપણે 4થી 5 મિનિટ માટે ઠરવા દઈશું અને આ રીતે તમે હલાવતા રહેશો ને તો પણ ચાલશે. તો મિશ્રણ તમારું ફટાફટ ઠરી જશે. તો હલકું એવું ગરમ હોય ને ત્યારે જ આપણે ગોળ એડ કરવાનો છે. ના વધારે ગરમ હોવું જોઈએ કે ના એકદમ ઠંડુ હોવું જોઈએ. મીડિયમ એવું ગરમ હશે ને તો ગોળ પણ તમારો ઓગળી જશે અને એકદમ મસ્ત એવી સુખડી તમારી પરફેક્ટ એવી બનીને તૈયાર થશે. તમે એનો કલર તો જુઓ, એનો લુક તો જુઓ, કેટલો મસ્ત આવ્યો છે. તો ઘણા તમે જાડા લોટની કે આપણે જે ભાખરી બનાવે છે ને એની તમે સુખડી બનાવતા હશો, પણ એકવાર જો આ રીતે સુખડી બનાવશો ને રોટલીના લોટની, તો પરફેક્ટ સુખડી બનીને તૈયાર થશે અને નાનાથી લઈને મોટા બધાને ભાવશે જ. 100% હું તમને કહું છું કે બધાને ભાવશે જ. તો મિશ્રણ આપણું હલકું એવું ગરમ છે. હલકા એવા ગરમમાં જ આપણે અડધો વાટકો જેટલો ગોળ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે સુખડી આ રીતે બનાવો છો તો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે તમે તમારી ઘરે સુખડી કેવી રીતે બનાવો છો અને તમે મારો વિડીયો કયા શહેરમાંથી જોવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો. તો મને પણ ખ્યાલ આવે કે મારો વિડીયો ક્યાં ક્યાં જોવાઈ રહ્યો છે, તો હું બધાને સ્પેશિયલી thanks કરી શકું. તો સરસ રીતે આ રીતે ગોળને આપણે મેલ્ટ કરતા જશું અને હલાવતા જશું. જેમ આપણો ગોળ મિશ્રણમાં સરસ એવો ભળતો જશે ને તે મિશ્રણ આપણું ઘટ તૈયાર થશે.
જો તમને થોડુંક એવું, તમે જો વધારે ગળ્યું પસંદ હોય ને તો તમે થોડોક એવો ગોળ એડ કરી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે અગ્નિ દેવતાને જમાડીશું. કોઈ પણ જાતની આપણે મીઠાઈ બનાવીએ ને ત્યારે હંમેશા આપણે પહેલાં અગ્નિ દેવતાને જમાડીએ જ છીએ. તો સૌથી પહેલાં તો આપણે અગ્નિ દેવતાને જમાડી લઈશું. તો આ રીતનો સરસ એવો તમે જુઓ મસ્ત એવો થઈ ગયો ને. જો હવે એક પ્લેટમાં આપણે પાથરી લઈશું. પ્લેટને હવે સૌથી પહેલાં તો આપણે ઘીવાળી કરી લઈશું, ત્યારબાદ જ આપણે પાથરીશું. તો મેં અહીંયા આ રીતની પ્લેટ લીધેલી છે અને પ્લેટને ઘી વડે ગ્રીસ કરી લીધી છે. તેમાં આપણે જે ગોળ, ઘી અને લોટનું જે મિશ્રણ બનાવ્યું છે ને એ મિશ્રણને આપણે એડ કરી દઈશું. અને ચમચાની મદદથી આ રીતના આપણે સ્પ્રેડ કરી દઈશું. જો તમે આમાં ઈચ્છો ને તો ડ્રાયફ્રૂટનો ઉપયોગ પણ કરી શકો છો. કાજુ, બદામ, પિસ્તા તમે આમાં એડ કરી શકો છો અને ગુંદ પણ એડ કરી શકો છો. પણ આજે હું મારા મેઘ માટે બનાવી રહી છું ને એટલા માટે હું અહીંયા ગુંદને અત્યારે સ્કીપ કરું છું અને ગુંદ વગર જ મેં અહીંયા છે સુખડી બનાવી છે. તો સરસ એવી મેં અહીંયા સુખડીને સ્પ્રેડ કરી દીધી છે, મીન્સ કે પાથરી દીધી છે. ત્યારબાદ આપણે ઉપરથી બદામની કતરણને એડ કરીશું. તો તેના માટે મેં અહીંયા આ રીતનું જે બદામને ચિપ્સ કરવાનું મશીન આવે ને તે લીધેલું છે. તેમાં મેં અહીંયા બદામને એડ કરી દીધી છે અને આ રીતના આપણે ચિપ્સ કરીશું. તો તમે જુઓ એકદમ સરસ પાતળી એવી ચિપ્સ આપણે બનીને તૈયાર થાય છે. અને આ રીતના મશીનનો ઉપયોગ કરીને તમે ચિપ્સ કરશો ને તો એકદમ પાતળી પાતળી ચિપ્સ થશે. જોજો તમે જુઓ એકદમ મસ્ત આછી એવી પડે છે ને. અને છરીનો ઉપયોગ કરવાથી થોડીક તમારી ચિપ્સ જાડી તૈયાર થાય છે. તો આ રીતે બદામ એડ કર્યા બાદ આપણે તાવીથાના મદદથી આ રીતે બદામ ઉપર તાવીથાને આ રીતના સ્પ્રેડ કરીશું, જેથી જે બદામને આપણે કતરણ એડ કરી છે ને એ નીકળી ના જાય. તો તમે જુઓ મેં અહીંયા 5 જ બદામ એડ કરી છે, પણ તમને વધારે લાગતી હશે એવી સરસ આ મશીનમાં પાતળી એવી કતરણ આપણી બનીને તૈયાર થાય છે. તો હવે ત્યારબાદ આપણે સુખડીમાં કટ લગાવી લઈશું. જો એકદમ મસ્ત કટ પડે છે ને, તમે જુઓ, અરે વાહ, મોઢામાં નાખતા જ ઓગળી જાય ને તેવી આપણી આ છે ઝીણા લોટની સુખડી બનીને તૈયાર છે. તો જો આ રીતના ઘરે તમે સુખડી બનાવશો ને તો ઘરના વડીલો નાનાથી લઈને મોટા બધા મન મૂકીને ખાશે, એવી બધાને આ સુખડી ભાવશે. તો તમને જો આજની મારી આ સુખડીની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.